નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક મંત્ર લઈને આવ્યો છું. આ મંત્ર અમુક ઘણા લોકોના પ્રશ્ન હોય છે, ઘણા લોકોને અમુક કમેન્ટ આવતી હોય છે કે અમને આ માતાજીનો મંત્ર આપો, આ માતાજીનો મંત્ર આપો. પણ અમુક જગ્યાએ એવું હોય છે કે અમુક મંત્ર ના હોય તો તમને એક આ મંત્ર આપું છું અને મંત્ર હું બધાય આપીશ, વિડીયા બધા બનાવીશ. પણ કદાચ એવું હોય, આ નવરાત્રિ આવી રહી છે, કાળી ચૌદશ આવી રહી છે, દિવાળી આવી રહી છે, એના માટે આ મંત્ર એક મંત્ર છે. એક મંત્રથી તમે કમ કોઈ બી દેવી દેવતાને સિદ્ધ કરી શકો છો. અને આ મંત્રનું નામ છે દેવી દેવ દેવી દેવતા પીર પેગંબર પિંગંબર જાગૃત કરવાનો મંત્ર. એટલે આ દેવ દેવી દેવતા પીર પેગંબર જાગૃત કરવાનો મંત્ર છે. આ મંત્રથી તમે કોઈ બી દેવીની સિદ્ધિ થશે, કોઈ બી દેવીની તમારા પર કૃપા બનશે. તમે જે દેવીને પૂજતા હશો એની તમારા પર કૃપા થશે, એની એના તમને આશીર્વાદ મળશે અને માતાજી તમારાથી ગણો ને તમારે સપનામાં વાત કરશે. બધું એ રીતે આ મંત્ર છે. આ મંત્ર કોઈ બી તમે દેવ, તમે તમે ઈષ્ટદેવને પૂજતા હોય, દેવી પૂજતા હોય, માતાજી પૂજતા હોય, વીર પૂજતા હોય, ગમે કોઈ બી પૂજતા હોય, પીર પૂજતા હોય, એના માટેનો આ મંત્ર છે. તમામ દેવીઓ ચોસઠ, આપણે કહીશું તેત્રીસ કરોડ દેવ, તેત્રીસ કરોડ દેવ, ચોરાશીનું ખાતું, આ તમામ દેવીઓની અંદર આ જ મંત્રથી તમારે તમામ દેવીઓ સિદ્ધ થશે. આ મંત્ર કરવા માટે તમારે એક તો ધ્યાન રાખવું પડશે અને સિદ્ધ કરવો પડશે. સિદ્ધ કર્યા પછી રોજનો એકવીસ વખત આ મંત્રનો જાપ કરવાનો, વધારે નહીં, રોજનો એકવીસ વખત. આ મંત્ર તમારે સિદ્ધ કરવા માટે દિવાળી અથવા હોળી અથવા ગ્રહણ, આ ત્રણમાંથી ગમે ત્યારે મંત્ર થશે. દિવાળી આવી રહી છે, દિવાળી પર તમે સિદ્ધ કરી શકશો. તો આ મંત્ર તમારે સિદ્ધ કરવા માટે દિવાળી હોય, હોળી હોય અથવા ગ્રહણ હોય, આ મંત્રનો એકવી વાર જ જપ કરવાનો, વધારે નહીં કરવાનો. એકવી વાર જપ કરવાનો. પહેલો તો ઘીનો દીવો કરવાનો, પહેલો ઘીનો દીવો કરવાનો, સુગંધી અગરબત્તી કરવાની, પછી એકવી વાર આ મંત્રને પેલો બોલીને જાપ કરવાનું અને પછી એકવી વાર આ મંત્રને હવન કરવાનું. આ દેવીને હવન કરવાનું, મંત્રને એકવી વાર મંત્ર જપતું જવાનું અને હવન કરતા હવનની અંદર આહુતિ આપવાની. આહુતિ આપવા માટે તમારે પાંચ વસ્તુ મિક્સ કરવાની છે. ગુગો, લોબન, ઘી અને કોઈ બી એક આપણે ગમે તે કહીશું પીપળાનું લાકડું હોય, આકડાનું લાકડું હોય અને તલ, આ ચાર પાંચ વસ્તુ તમારે મિક્સ કરીને હોમ કરવાનો છે. બરાબર. હોમ કર્યા પછી તમારે પિંગંબર પિંગંબર જાગૃત થાય છે અને આ પ્રમાણે કરવાથી અન્ય મંત્ર પણ તમારે સિદ્ધ થાય. કોઈ બી મંત્ર તમે કરતા હશો એ મંત્ર તમારે સિદ્ધ થશે. તમે મંત્ર કરતા હોય, વર્ષોથી કરતા હોય, કોઈ મંત્ર સિદ્ધ ના થયો હોય, સિદ્ધ ના થયું તો આ મંત્ર સિદ્ધ થશે. એટલા માટે તમારે આ મંત્રનું જાપ કરી અને આ મંત્ર સિદ્ધ કરી લેવો અને કાયમી માટે એકવીસ વાર આ મંત્રનો જાપ કરવો. તમારે કોઈ બી મંત્રની સિદ્ધિ હાંસિલ નહીં થતી હોય તો આ મંત્ર તમે એકવીસ વાર રોજ જાપ કરશો તો એ મંત્રની સિદ્ધિ હાંસિલ થશે. એના માટે આ દેવ દેવી દેવતા પીર અને પિંગંબર જાગૃત કરવાનો મંત્ર છે. આ મહાન મંત્ર છે અને આ મંત્ર તમામ તમારી સિદ્ધિ હાંસિલ થશે. તમે તાંત્રિક પણ બની શકશો.
એના માટે તમારે આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે દિવાળી અથવા હોળી અથવા ગ્રહણ લેવાનું છે અને એકવીસ વાર આ જપ કરવાનું. એકવીસ વાર જપ કર્યા પછી એકવીસ વાર આહુતિ આપવાની છે. તમામ દેવીઓ સિદ્ધ થશે, એની માતાજીની કૃપા બનશે અને મંત્ર કોઈ તમે સિદ્ધિ કરતા હશો તો એની સિદ્ધિ મળશે. તો એના માટે આ હું તમને મંત્ર આપું છું. મંત્ર તમે ધ્યાનથી સાંભળજો અને મંત્ર તમે દિવાળી આવી રહી છે, દિવાળી ઉપર સિદ્ધ કરજો. ધ્યાનથી આ મંત્ર સાંભળજો, બરાબર? આ મંત્રનું નામ છે દેવી દેવ દેવી દેવ દેવી દેવતા પીર અને પેગંબર જાગૃત કરવાનો મંત્ર છે. તો કોઈ બી દેવી દેવતાને જાગૃત કરવાનો મંત્ર છે. તો હવે ધ્યાનથી સાંભળો, હું મંત્ર બોલું છું. બાબા આદમ શીર જંત્ર લે માઈ, નારસિંહ કી કરું બડાઈ, સિંહ તડાપે એક ડારી બડી દયાલી, ભઈ ભઈ ઉજિયારી જાગે ઓમ જાગે અગિયારી, જાગે ખેડાપતિ રખવાલી, જાગ કરુઆ જાગ જાગ બાઉઆ, જાગે વીર મસાન, જાગે બાબા અંગોરી જીન વિદ્યા ભટકારી, જાગે મંત્ર તંત્ર ઓર સબ યંત્ર, અલી અલી મોલા મુર્તજા અલી, મુશપુર ખુશાલી અનિયન ભલી, આવે ને આવે ન પાછા આવે સો ચલી જાય, મોજે મુજુ મુજુર ફરી કી ગલી યા ખુલી, અલ્લાહ ફકીરો કી ગલી. મિત્રો, આ મંત્ર છે. ફરતી હું મંત્ર બે ત્રણ વાર બોલીશ, તમે ધ્યાનથી સાંભળજો. બાબા આદમ શિર જંત્ર લે માઈ, નારસિંહ કી કરું બડાઈ, સિંહ તડાપે એકે ડારી બડી દયાલી, ભઈ ઉજિયારી જાગે ઓમ જાગે અગિયારી, જાગે ખેડાપતિ રખવાલી, જાગ કરુઆ જાગ બાઉઆ, જાગે વીર મશાન, જાગે બાબા અંગોરી જીન વિદ્યા ફટકારી, જાગે મંત્ર તંત્ર ઓર સબ યંત્ર, અલી અલી મોલા મુતુજા અલી, મુશપુર ખુશાલી અનિયન ભલી, આવે ન પાછા આવે સો ચલી જાય, મોજે મુજક પર કી ગલી યા ખુલી, અલ્લાહ ફકીરો કી ગલી. આ મંત્ર મિત્રો, આ મંત્રની અંદર તમે શબ્દ સાંભળશો. આ મંત્રની અંદર નારસિંહ, આપણે નારસિંહ વીર કી જાગૃત થઈ જાય છે. પછી અંગોરી, અંગોરી બાબામાં જેટલી વિદ્યા હોય, જેટલી બાબા અંગોરી બાબા કરતા હોય, જેટલા યજ્ઞ મંત્ર હોય, એ તમામ વિદ્યાઓ અંદર મંત્ર તંત્ર બધું આ મંત્રથી સિદ્ધ થાય છે. આ મંત્ર એક તમે કરશો, કોઈ મંત્ર કરવાની જરૂર નથી, કોઈ દેવીનો મંત્ર કરવા, પણ આ મંત્ર તમે ધ્યાનથી વહેલો સિદ્ધ કરજો. સિદ્ધ કર્યા પછી રોજ એકવીસ વાર તમે આ મંત્રનો જાપ કરજો. તમે એક મહિનો જો આ મંત્રનો કાયમી જાપ કરશો તો તમારે કોઈ દેવીની દેવતાની સિદ્ધ કરવાની જરૂર નથી, કોઈ મંત્ર સિદ્ધ કરવા, બધું તમામ આ મંત્રથી સિદ્ધ થઈ જશે. તો ફરીથી આ મંત્ર બોલો, ધ્યાનથી લખી દેજો. બાબા આદમ શિર જંત્ર લે માઈ, નારસિંહ કી કરું બડાઈ, સિંહ તડાપો એક ડારી બડી દયાલી, ભઈ ઉજિયારી જાગે ઓમ જાગે અગિયારી, જાગે ખેડાપતિ રખવાલી, જાગ કરુઆ જાગ બારુઆ, જાગે વીર મશાન, જાગે બાબા અંગોરી જીન વિદ્યા ભટકારી, જાગે મંત્ર તંત્ર ઓર શબ્દ યંત્ર, અલી અલી મોલા મુર્તજા અલી, મુશપુર ખુશાલી અનિયન ભલે, આવે ન પાછા આવે સો ચલી જાય, મોજે મુઝફર કી ગલી યા ખુલી, અલ્લાહ ફકીરો કી ગલી. મિત્રો, આ મંત્ર મહાન મંત્ર, તેના તમે તમે શબ્દ સાંભળો. શબ્દ એટલે તમે શબ્દ શબ્દ તમને સંભળાવું છું. બાબા આદમ સિદ્ધ જંત્ર લે માઈ, એટલે બાબા આદમ એટલે આદમ પીર હતા. પીર છે ને આ મંત્રને કોઈ બી મહાન જે મુસ્લિમ મંત્ર છે એ જાગૃત તરત થાય છે. પછી નારસિંહ, આપણે જે નારસિંહ એટલે નારસિંહ નરસિંહા વીર કહીએ છીએ, એનો પણ શબ્દ છે. પછી આની અંદર ખેડાપતિ, ખેડાપતિ એટલે ભગવાન શિવશંકર આવી જાય છે. અને તમે ખેડાપતિ જાગે, ખેડાપતિ રખવાલી, આયા ખેડાપતિ એટલે બાબા આવી જાય છે ભગવાન શિવ. બાબા અંગોરી, બાબા અંગોરી હોય ને એની બાબા અંગોરી શિવ છે. અને બાબા અંગોરી કોઈ બી તંત્ર મંત્ર વિદ્યાનું મહાન એ બાબા અંગોરી હોય એની પાસે એ તમામ અંશી સિદ્ધ થઈ જાય છે મિત્રો. એટલે આ મંત્ર તમે શબ્દ સાંભળી અને તમે આ શબ્દ એના જુઓ તો આ શબ્દથી શબ્દથી તમે મંત્ર કરશો તો તમારે કોઈ દેવી દેવતાની સિદ્ધ કરવાની જરૂર નથી. અને આ મંત્ર મહાન મંત્ર છે. આ મંત્રથી તમે કોઈ બી દેવી દેવતા સિદ્ધ કરી શકશો. આ નવરાત્રિ આવેલી છે, નવરાત્રિ દિવાળી પર પહેલો સિદ્ધ કરી લેવાનો, પછી કાયમ એકવીસ વાર મંત્રનો જાપ કરજો. તો મિત્રો આ મંત્ર તમે ધ્યાનથી સાંભળ્યો હશે, ધ્યાનથી માહિતી મળી ગઈ હશે. અને આ મંત્ર કરશો તો બીજા કોઈ દેવી દેવતાનો મંત્ર કરવાની જરૂર નથી. કાયમી તમે દેવી દેવતાને પૂજતા હોય, તમે ઈષ્ટદેવને પૂજતા હોય, એની તમારે ઓટોમેટિક જાગૃત હશે આ મંત્રનો જાપ કરશો તો. તો મિત્રો મારી Shikotar channel, Shikotar Sadhana channel તમે લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને નવા નવા વિડીયો જોવા માટે પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય શિકોતર.